નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો મિત્રો, rationcard ધારકો છેતરપિંડીથી સાવધાન, દર મહિને કેટલું અનાજ મળે છે તો આપણે તે ફક્ત 2 મિનિટની અંદર જ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે જાણવાના છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા હોય તો મિત્રો આ ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની તમને માહિતી જાણી લઈએ. તો મિત્રો, ચાલો આપણે સૌપ્રથમ આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. અને મિત્રો, તમે ઘર બેઠા જ તે તમે ઓનલાઈન એક my ration app દ્વારા તમે ઓનલાઈન ચેક કરી શકો છો કે મિત્રો તમને દર મહિને કેટલું અનાજ મળવાપાત્ર છે અને કેટલા રૂપિયાનું અનાજ મળશે. તો ચાલો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો મિત્રો તમારે my ration નામની એક એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપરથી જઈ અને મિત્રો તેને ડાઉનલોડ કરવાની રહેશે. My ration નામની એક એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કર્યા બાદ મિત્રો ત્યારબાદ તમારે આ રીતનું એક ઓપન પેજ થશે. ત્યારબાદ તમારે અહીંયા લોગિન થવાનું રહેશે. પહેલાં તો મિત્રો તમારે મોબાઈલ નંબર દાખલ કરી અને મિત્રો ઓટીપી ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારો ઓટીપી આવી જશે ત્યારે મિત્રો તમારે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ મિત્રો તમે ઓટીપી ચકાસો તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે આ રીતનું તમારી સમક્ષ એક ઓપન પેજ થશે. તો મિત્રો તમારે અહીંયા શું કરવાનું રહેશે? ત્યારબાદ મિત્રો તમારે અહીંયા એ ઓપ્શન આપેલો છે મળવાપાત્ર જથ્થો. તો મિત્રો અહીંયા મળવાપાત્ર જથ્થા ઉપર તમારે સૌપ્રથમ ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સમક્ષ એક આવું નવું એક ઓપન પેજ થશે. તો મિત્રો સૌપ્રથમ તો તમારે અહીંયા તમારો rationcard number દાખલ કરવાનો છે અને મિત્રો અહીં જે કેપ્ચા નંબર આપેલા છે 2559 ત્યાં અહીંયા મિત્રો તમારે દાખલ કરવાના છે. મિત્રો અહીંયા કેપ્ચા બદલાતા રહેશે, એ જે કેપ્ચા બદલાય ત્યાં અહીંયા તમારે એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમારી સમક્ષ એક આવું નવું પેજ ઓપન થશે. તો મિત્રો તમારી અંદર જે rationcard ધારકનું જે વ્યક્તિનું છે તો તેને કેટલું અનાજ મળવાપાત્ર છે તે તમને અહીંયા બતાવવામાં આવશે વિગતવાર. મિત્રો અહીંયા જે કિલ્લામાં બતાવેલું છે તમને એટલા કિલો મળવાપાત્ર રહેશે. તો મિત્રો ત્યારબાદ અહીંયા તમારે કેટલો ભાવ ચૂકવવાનો છે તમને અહીંયા જોવા મળશે. ભરવાપાત્ર રકમ. તો મિત્રો અહીંયા ભરવાપાત્ર રકમ છે તો મિત્રો તમારી સામે જે તમને ઘઉં મળવાપાત્ર છે તેની સામે આ બતાવેલી છે તમારે કેટલા રૂપિયા તમે ચૂકવી શકો છો. તો મિત્રો આ રીતે તમે my ration નામની એપ્લિકેશન દ્વારા તમારે જેટલું જે અનાજ મળવાપાત્ર છે તમને કેટલું મળશે અને કેટલા રૂપિયાનું મળશે તે તમે જોઈ શકો છો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કમેન્ટ કરજો અને તમે ચેનલની અંદર મિત્રો નવા હોય tech mahiti ચેનલની અંદર તો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો જેથી તમને આવા નવા નવા વિડીયોની તમને માહિતી તમને ઘર બેઠા મળતી રહે. તો ચાલો મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તબ તક કે લીએ દોસ્તો બાય બાય.